તો આજે આપણે જોઈશું કે ભાગાકારની અંદર જો plus minus આપેલા હોય તો એ દાખલા કઈ રીતે ગણવા, ભાગાકારની અંદર સરવાળા અને બાદબાકીના કયા નિયમો કામ કરે છે, એ બધી ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો ચલો શરૂ કરીએ. પહેલા તો મનમાં બરાબર આ યાદ રાખી લેજો, જ્યારે સરખી નિશાની હોય ત્યારે આપણે સરવાળો કરવાનો છે અને જ્યારે અલગ નિશાની હોય ત્યારે બાદબાકી કરવાની છે, આ યાદ રાખવાનું છે. તો ચલો પહેલો દાખલો જોઈએ. ત્રીસ ભાગ્યા દસ, તો ઉપર ત્રીસ ભાગ્યા નીચે દસ. હવે દસ તેરી ત્રીસ, તો જવાબ આવે છે ત્રણ. તો અહીંયા ત્રીસ અને દસ બંનેની નિશાની plus છે, મતલબ બંનેની નિશાની સરખી છે, તો સરખી નિશાની તો જવાબમાં સરવાળો આવશે, તો જવાબ આવશે plus ત્રણ અને plus લખવાની જરૂર નથી. આગળ જોઈએ, minus ત્રીસ ભાગ્યા minus દસ, તો minus ત્રીસ ઉપર ભાગ્યા minus દસ નીચે. હવે અહીંયા પણ દસ તેરી ત્રીસ, તો જવાબ આવશે ત્રણ. હવે અહીંયા ત્રીસ અને દસ બંનેની નિશાની minus છે, તો સરખી નિશાની તો સરવાળો થશે, જવાબ આવશે plus ત્રણ. આગળ જોઈએ, ત્રીસ ભાગ્યા minus દસ, હવે ત્રીસ ઉપર લખી લઈએ, ભાગ્યા minus દસ નીચે લખી લઈએ. હવે દસ તેરી ત્રીસ, તો જવાબ આવે છે ત્રણ. પણ અહીંયા ત્રીસ છે એ plus છે અને દસ છે એ minus છે, તો અલગ નિશાની તો થશે બાદબાકી, તો જવાબ આવે છે minus ત્રણ. આગળ જોઈએ, minus ત્રીસ ભાગ્યા દસ, હવે minus ત્રીસ ને ઉપર લખી લઈએ, ભાગ્યા દસ ને નીચે લખી લઈએ, દસ તેરી ત્રીસ, જવાબ આવે છે ત્રણ. અહીંયા ત્રીસ ની નિશાની minus છે અને દસ ની plus છે, તો જવાબમાં આવશે minus ત્રણ. તો આપણે ચાર નિયમો સમજ્યા. જો ભાગાકારમાં બંને સંખ્યા plus હોય, મતલબ બંનેની નિશાની સરખી હોય, તો જવાબમાં પણ નિશાની સરવાળાની આવશે. જો ભાગાકારમાં બંનેની નિશાની minus હોય, મતલબ બંનેની નિશાની સરખી હોય, તો પણ જવાબમાં plus આવશે. જો ભાગાકારમાં એકની નિશાની plus અને બીજાની નિશાની minus હોય, મતલબ અલગ નિશાની થાય, તો જવાબમાં આવશે આગળ minus. અને જો ભાગાકારમાં એક નિશાની minus અને એક plus હોય તો પણ જવાબમાં આવશે minus. તો થોડાક દાખલા જોઈ લઈએ જેથી તમને વધુ ખબર પડશે. ઝીરો ભાગ્યા minus બાર, હવે ઝીરો ઉપર લખી લઈએ, ભાગ્યા minus બાર નીચે લખી લઈએ. હવે એક વસ્તુ ખાસ યાદ રાખજો કે ઝીરો ના છેદમાં કંઈ પણ આવે જવાબ હંમેશા ઝીરો જ આવે. ઝીરો ના છેદમાં કંઈ પણ જવાબ આવે ઝીરો. બીજો દાખલો જોઈએ, minus છત્રીસ ભાગ્યા minus નવ, તો minus છત્રીસ ઉપર લખી લઈએ, ભાગ્યા minus નવ નીચે લખી લઈએ. હવે નવ ચોક છત્રીસ, તો જવાબ આવે છે ચાર. અહીંયા બંનેની નિશાની minus છે, મતલબ બંનેની નિશાની સરખી છે, તો સરખી નિશાની તો સરવાળો આવશે, જવાબ આવશે plus ચાર. આગળ જોઈએ, minus અઢાર ભાગ્યા minus નવ, તો minus અઢાર ને ઉપર લખી લઈએ, ભાગ્યા minus નવ ને નીચે લખી લઈએ, તો નવ દુ અઢાર, તો જવાબ આવે છે બે. અહીંયા અઢાર ની અને નવ ની બંને નિશાની minus છે, તો સરખી નિશાની તો જવાબમાં પણ સરવાળો આવશે plus બે. આગળ જોઈએ, પચાસ ભાગ્યા minus પાંચ, તો પચાસ ઉપર લખી લઈએ, ભાગ્યા minus પાંચ નીચે લખી લઈએ, તો જવાબ આવશે દસ. અને અહીંયા બંનેમાંથી એકની નિશાની minus છે, તો અલગ નિશાની તો આગળ આવશે બાદબાકી, તો જવાબ છે minus દસ. આગળ જોઈએ, minus ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ, તો minus ઓગણપચાસ ઉપર લખી લઈએ, ભાગ્યા ઓગણપચાસ નીચે લખી લઈએ, ઓગણપચાસ એકુ ઓગણપચાસ. અહીંયા એકની નિશાની minus છે, એકની plus છે, તો જવાબમાં આવશે minus એક. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે, તો ગણજો અને પ્રેક્ટિસ કરજો.
આગળ જોઈએ, અઢાર ભાગ્યા કૌંસમાં minus બાર plus ત્રણ. અહીંયા કૌંસની અંદર સંખ્યાઓ આપેલી છે, તો પેલા જે બાર છે એ જેમ છે એમ લખી લઈએ, અઢાર ભાગ્યા. હવે કૌંસની અંદર જે સંખ્યા આપેલી છે એનો વારો પહેલા લેવાનો. તો અહીંયા છે minus બાર plus ત્રણ, તો બંનેની નિશાની અલગ છે, તો અલગ નિશાની થશે બાદબાકી. બારમાંથી ત્રણ જાય તો હવે નવ, અને અહીંયા મોટા બાર છે અને એની નિશાની minus છે, તો નવની આગળ આવશે minus. સરવાળા અને બાદબાકીમાં આ રીતે ગણવાનું, તો અઢાર ભાગ્યા minus નવ, તો નવ દુ અઢાર. તો અહીંયા અઢારની નિશાની plus છે અને નવની નિશાની minus છે, અલગ નિશાની તો થશે બાદબાકી, તો જવાબ આવશે minus બે. આગળ જોઈએ, minus એકત્રીસ ભાગ્યા કૌંસમાં minus ત્રીસ plus કૌંસમાં minus એક. હવે પહેલા તો minus એકત્રીસ જેમ છે એમ લખી લઈએ, ભાગાકાર જેમ છે એમ લખી લઈએ અને minus ત્રીસ જેમ છે એમ લખી લઈએ. હવે કૌંસની અંદર plus અને minus આપેલા છે, અલગ નિશાની તો થશે બાદબાકી, તો આવશે minus એક. હવે જેમ છે minus એકત્રીસ લખી લઈએ, ભાગ્યા લખી લઈએ, minus ત્રીસ minus એક, બંને નિશાની સરખી છે, સરખી નિશાની તો થશે સરવાળો, ત્રીસ ને એક આવશે એકત્રીસ. અહીંયા બંનેમાંથી મોટા ત્રીસ છે, એની નિશાની minus છે, તો આગળ આવશે minus એકત્રીસ. Minus એકત્રીસ ભાગ્યા minus એકત્રીસ, તો જવાબ આવશે એકત્રીસ એકુ એકત્રીસ. અહીંયા બંનેની નિશાની minus છે, મતલબ સરખી છે, તો જવાબમાં પણ plus આવશે, તો જવાબ આવશે plus એક. આગળ જોઈએ, minus છત્રીસ ભાગ્યા બાર ભાગ્યા ત્રણ. હવે અહીંયા કૌંસનો વારો આપણે પહેલા લઈએ, બરાબર minus છત્રીસ ભાગ્યા નીચે આવશે બાર. હવે ભાગ્યા ત્રણ જેમ છે એમ આપણે નીચે લખી લઈએ. હવે બાર તેરી છત્રીસ, તો જવાબ આવશે ત્રણ. અહીંયા છત્રીસ minus છે અને બાર plus છે, તો અલગ નિશાની, તો આગળ આવશે minus. ભાગ્યા ત્રણ જેમ છે એમ નીચે લખી લઈએ. હવે અહીંયા minus ત્રણ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકુ ત્રણ અને એક minus છે અને એક plus છે, તો બંને નિશાની અલગ છે, તો જવાબમાં આવશે minus. તો આપણો જવાબ છે minus એક. આપણું બીજું સ્ટેપ પણ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે. આ દાખલા ગણજો અને આની પ્રેક્ટિસ કરજો. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને ઘણું જાણવા મળ્યું છે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર. ચલો હવે મળીએ આગળના વિડીયોમાં.